હલો,
બોલો ને.
જયરાજ આહિર બોલું બોરડાથી.
હા બોલો.
મળવું તું ક્યાં છો?
બગદાણા.
કઈ જગ્યાએ?
આશ્રમે.
હે?
આશ્રમે.
હા તો ક્યારે મળશું?
તમે કયો ત્યારે?
તો વાંધો નહીં, પ્રસંગમાં છું હમણાં આવું, ફોન કરું.
હું હતું હું
એ રૂબરૂ વાત કરીએ.
હમ.
હો.
કઈ વાંધો નહીં.
ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધું જે માયાભાઈ આહિર મુંબઈની અંદર ડાયરો કરી રહ્યા હતા અને ક્યાંક ને ક્યાંક તે જ્યાં બોલ્યા હતા કે ભાઈ મેનેજમેન્ટ ટ્રસ્ટને લઈને ક્યાંક ને ક્યાંક બોલ્યા હતા. હવે થાય છે આની અંદર એવું, જે આ મિત્રો વાત કીધો નવનીતભાઈનું મિત્રો વાત કીધો કોલ રેકોર્ડિંગ વાયરલ થયું તે મેં બધા લોકોએ આગળ જોયું. હવે ક્યાંક ને ક્યાંક બગદાણાની અંદર આ ભાઈ સરપંચના કંઈક સગા થાય છે એવું જાણકારીઓ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક એ ભાઈ ફોન કરીને કહે છે માયાભાઈ આહિરને કે અમારા બગદાણાની અંદર, આપણા બગદાણાની અંદર મેનેજમેન્ટ ટ્રસ્ટ તરીકે કોઈ પણ નથી, બધા ટ્રસ્ટ છે, બધા સાથે રહીને કામ કરે છે, તો ક્યાંક ને ક્યાંક કોઈ એકનું નામ ન લેવું જોઈએ. તો ક્યાંક ને ક્યાંક માયાભાઈ આહિરને આવું કહ્યું અને માયાભાઈ આહિરે કહ્યું પણ ક્યાંક ને ક્યાંક જો આ મારાથી ભૂલ થઈ હોય કે તો હું વિડીયો બનાવીને આપી દઉં, બધા લોકો વચ્ચે મૂકી દઉં કે મેં એકનું નામ લીધું આની અંદર બધા સાથે રહે છે. તો ક્યાંક ને ક્યાંક માયાભાઈ આહિરની જે કોલ રેકોર્ડિંગ વાયરલ થયું છે એ પણ ક્યાંક ને ક્યાંક હાલ વાયરલ થઈ રહ્યું છે અને માયાભાઈ આહિરે કહ્યું પણ કે ભાઈ મેં જે તારીફ કરી જે 2027ની અંદર ભવ્ય ભવ્ય મિત્રો કાર્યક્રમ થવાનો છે બગદાણાની અંદર, જે જાહેર આમંત્રણ આપ્યું છે આ તમને ન બતાવ્યું, ક્યાંક ને ક્યાંક જે મેં કહ્યું ટ્રસ્ટને લઈને, મેનેજમેન્ટ ટ્રસ્ટને લઈને એ તમને બધા લોકોને દેખાયું, પરંતુ ક્યાંક ને ક્યાંક માયાભાઈ આહિરે ભૂલ સ્વીકારીને ક્યાંક ને ક્યાંક વિડીયો પણ માફીનો બનાવીને વાયરલ કરી દીધો. પરંતુ ક્યાંક ને ક્યાંક થાય છે એવું, જે આ મિત્રો વાત કીધો ગઈકાલે પરમ દિવસ ક્યાંક ને ક્યાંક જે નવનીતભાઈ છે તેના ઉપર જે મિત્રો વાત કીધો જયરાજભાઈ આતાનો ફોન આવે છે, તમે બધા લોકો આગળ જે કોલ રેકોર્ડિંગ સાંભળ્યું આમની અંદર તે કહે છે કે મારે તમને મળવું છે. હવે ક્યાંક ને ક્યાંક આજે જયરાજભાઈ આતાએ જે કહ્યું છે કે મારે ખાલી પૂછવાનું હતું કે કઈ રીતે મારા પિતા પાસે તમે માફી મંગાવી અથવા કયું કહેવાનું હતું કે મેનેજમેન્ટ ટ્રસ્ટ તરીકે કોણ છે અને તમે કેમ પર્સનલી લીધું છે, એવું ખાલી પૂછવાનું હતું, ઝાઝું કંઈ પણ હતું નહીં. પરંતુ ક્યાંક ને ક્યાંક ત્યારબાદ નવનીતભાઈ ઉપર જે રીતે થાય છે હુમલાઓ, આમની અંદર ક્યાંક ને ક્યાંક રાત્રે દરમિયાન જે તેમનો દીકરો હોય છે નવનીતભાઈનો દીકરો, તે ક્યાંક ને ક્યાંક ટ્રેક્ટર લઈને હોય ને ટ્રેક્ટરની ચાવી કાઢી લે છે, એક કાર આવે છે વનના, અને ક્યાંક ને ક્યાંક ત્યારબાદ આ તેનો દીકરો છે એ ફોન કરે છે નવનીતભાઈને, નવનીતભાઈ જાય છે તો ક્યાંક ને ક્યાંક ત્યારબાદ તેના ઉપર જે પ્રહારો થાય છે, ક્યાંક ને ક્યાંક જે હુમલો થાય છે આમની અંદર તેના હાથ પગ ફ્રેક્ચર, ક્યાંક ને ક્યાંક તેમને ફ્રેક્ચર થયું છે અને નાની મોટી ઈજાઓ થઈ છે. તો ક્યાંક ને ક્યાંક નવનીતભાઈનો એવો આક્ષેપ છે, નવનીતભાઈએ ખુલ્લી આમ કહ્યું છે કે આ જયરાજ આતાએ કરાવ્યું હોય, જયરાજભાઈએ કરાવ્યું હોય, તો ક્યાંક ને ક્યાંક આ મેટરની અંદર આમનો હાથ હોય. પરંતુ હાલ હાલ પોલીસનો ખુલ્લો સૌથી મોટો ખુલાસો થઈ ગયો છે. આ ખુલાસાની અંદર કહેવામાં આવ્યું છે કે આની અંદર આ પરિવારનો કોઈ પણ હાથ નથી. માયાભાઈ આહિર હોય કે જયેશભાઈ આહિરે આ કોઈ પણ તેમણે કરાવ્યું નથી. ક્યાંક ને ક્યાંક પર્સનલી આ ભાઈ નવનીતભાઈ અને ક્યાંક ને ક્યાંક દારૂ મુદ્દે ને એવી જમીન બાબત મુદ્દે હતો, તેના કારણે ક્યાંક ને ક્યાંક આ માથાકૂટ થયો હોય, તેના કારણે હુમલો થયો હોય. આની અંદર જયરાજભાઈનો કોઈ પણ પ્રકારનો હાથ નથી અને જયરાજભાઈએ પણ કહ્યું છે કે આની અંદર ક્યાંક ને ક્યાંક મારો હાથ નથી, મારે શું કામ આવું કરવું કોઈની સાથે. તો ક્યાંક ને ક્યાંક જયરાજભાઈ આહિર છે એ હાલ નિર્દોષ છે અને ક્યાંક ને ક્યાંક એફઆઈઆર લખવામાં આવી છે. ક્યાંક ને ક્યાંક એમની અંદર જે ભાઈ પકડાઈ પણ ગયા છે, નાઝુભાઈ એવું કંઈક નામ છે, તો ક્યાંક ને ક્યાંક સાથે બીજા આરોપીઓ હતા જે 7-8 જણા હતા જે મારવામાં હતા, તેમના પણ નામ આવી ગયા છે. તો ક્યાંક ને ક્યાંક આની અંદર હવે શું આવનારા ટાઈમની અંદર થશે ખુલાસો. હજી ભાઈ નવનીતભાઈનું એવું જ કહેવું છે કે આમના દ્વારા જ કરવામાં આવ્યું છે અને હું કોર્ટની અંદર જઈશ. તો હવે આપણે આવનારા ટાઈમની અંદર જોઈ જેવું થશે કે શું થાય છે શું નહીં. બાકી આ વિડીયો હતો આજનો જ. આપણે એક નવો વિડીયો મળે ત્યાં સુધી બધા લોકોને દિલથી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.